સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સહિતનાઓ દ્વારા દાહોદમાં શાળાની દીકરી પર કરાયેલા બળાત્કાર અને હત્યાની ઘટનાના વિરોધમાં પદયાત્રા યોજી આરોપીને સજાની માંગણી કરાઈ હતી. દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્યએ કૃત્ય કર્યું, તેની નિર્મમ હત્યા કરી નાખી. આ ઘટનાને લઈ આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય તે માટેની માંગ સાથે પદયાત્રા રૂપે આઈપી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા. પદયાત્રામાં આપના સુરત પ્રમુખ, વિપક્ષી નેતા પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટર, પદાધિકારીઓ જોડાયા હતા. દીકરીની આત્માને શાંતિ મળે તે માટે આ પદયાત્રા યોજી હોવાનું જણાવ્યું હતું.
આજરોજ શહેર પ્રમુખ અને મહિલા મોરચાના પ્રમુખ અને સાથે સંગઠનના સાથીઓ અને તમામ નગરસેવકો સાથે આજે મુગલીસરા કચેરી ખાતે અમે લોકોએ આ શ્રદ્ધાંજલિ માટેનો એક યાત્રાનો કાર્યક્રમ કર્યો છે. કારણ કે આજે આપણને બધાને ખબર છે કે રોજ રોજ જ્યારે આપણે છાપાઓ વાંચતા હોઈએ ત્યારે આપણને ખબર પડે કે ક્યારેક 5 વર્ષની માસૂમ દીકરીઓ પર બળાત્કાર થતો હોય, ક્યારેક 7 વર્ષની દીકરી પર બળાત્કાર થતો હોય. દાહોદની અંદર 6 વર્ષની દીકરી પર બળાત્કાર થયો, એમની હત્યા કરી દેવામાં આવી. છતાં પણ આજ દિન સુધી ના તો મુખ્યમંત્રી આ બાબતે કોઈ શબ્દ કાઢ્યો છે, ના તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાએ અને ના તો મહિલા મોરચાએ કોઈ શબ્દ કાઢ્યો છે. આની આ વાત જો બીજા રાજ્યની અંદર થાય તો ગુજરાતની અંદર અલગ અલગ મોરચાઓ દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. કેમ ત્યાં ગુજરાતની દીકરી માટે સંવેદના નથી? આનો મતલબ એવો કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટે આવી છે અને રાજનીતિ કરે છે. રોજે રોજ જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે, એના માટે એને કોઈ આયોજન નહીં અને એને કઈ રીતના રોકી શકાય એ તો દૂરની વાત છે, પરંતુ જ્યારે જે આરોપી છે, જે ગુનેગાર છે, જે બળાત્કારી છે, જે હત્યારા છે, એમને છાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે અમે આ રેલી કાઢીને અમે એટલું કહેવા માંગીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને, મુખ્યમંત્રીને કહીએ છીએ કે તમે મૌન તોડો ને આ બાબતે થોડુંક બોલો, અને તમે બોલી ના શકો તો કાંઈ નહીં, પણ શ્રદ્ધાંજલિ તો આપો આ દીકરીને. ગઈકાલની ઘટનાની વાત કરીએ તો ગઈકાલે અમદાવાદની અંદર સરેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે, સોસાયટીઓ વાળા કાઢે છે તો ત્યાં તલવારો કાઢીને એમને બીવડાવવામાં આવે છે, ડરાવવામાં આવે છે, આતંક મચાવવામાં આવે છે. તો ત્યાં ક્યાં જાય છે ગૃહમંત્રી? અમથા તો ફાંકા મારતો હોય કે સવારની પહેલી કિરણે અમે પકડી લઈશું, તો કેમ ત્યાં કઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? આના પહેલા 2 દિવસ પહેલાની ઘટના, સુરેન્દ્રનગરની અંદર 5 વર્ષની બાળકી ઉપર એક વૃદ્ધ વ્યક્તિએ બળાત્કાર કર્યો, તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? કેમ દીકરીઓ સુરક્ષિત નથી છતાં પણ કોઈ કાર્યવાહી નહીં? કારણ કે સંવેદના નથી. ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર રાજકારણ કરે છે, સંવેદનાની વાતો કરે છે, પરંતુ જો સંવેદના હોત તો આજે આ ગુજરાતની જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, મહિલા સુરક્ષાની જે વાતો કરવામાં આવે છે, મહિલા સુરક્ષા નથી અને આ મહિલા સુરક્ષા નથી એના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે. ખરેખર આ લોકોને શરમ આવવી જોઈએ. જો મહિલાઓની સુરક્ષા ના કરી શકતા હોય તો રાજીનામું આપીને ઘરે બેસી જવું જોઈએ, જેથી કોઈ સારા વ્યક્તિ આવે ને મહિલાઓની સુરક્ષા કરી શકે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.